જય માતાજી, જય લેરનાથ, લેરા દાદા હું સારું કરે ને બધાને હાથ નરો રાખી શુભેચ્છા આપું છું. તો આપણે તેમ નાય ધોઈને મસ્ત ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને વરસાદને પણ અત્યારે જ આવું હતું, તો વરસાદ પણ આવી ગયો છે અને આપણે ઢોર બોર બધું દોઈ નાખ્યું છે. અને આજે છે હાતમ, શીતળા હાતમ, એટલે કે આપણે આજ હાતમ પાળવાની છે. એટલે કાલે બધું રાંધી નાખ્યું હતું. અત્યારમાં તો કંઈ રાંધવાનું હોય નહીં, કાલે રાંધેલું હોય એ જ બધું અત્યારમાં ખાવાનું હોય. તો અત્યારમાં ઢોરને એવું દોઈને નીણ આપણે નાખી દીધી છે. અને અત્યારમાં તો ચૂલાને એવું લીપવાનું ને એવું કામ ચાલુ હોય, તો પહેલાં તો આપણે એ કરવાનું છે, પછી શિરાવાનું છે. તો હાલો આપણે પહેલાં તો ચૂલાને એવું લીપી નાખવી. મસ્ત મજાના આવી રીતના ચૂલા લીપી નાખવી. ગાયનું સાણ લેવાનું હોય તો આપણે ગાયનું સાણ લઈ લીધું છે. અને સવાર સવારમાં તે ચૂલા લીપીને પછી જ બધું શિરાવાનું ને એવું કામ કરવાનું હોય. પહેલાં તો આપણે ચૂલા લીપી નાખવી. અમારે તો ત્રણ ચૂલા છે, એટલે આપણે ત્રણેય ચૂલા બાજુ મૂકી દીધા છે અને હવે લીપી નાખવાના. લીપાઈ જાય એટલે તો હાથ પેલા તો હું ધોઈ નાખું. ચોખા અને કંકુ લઈ લીધું છે. તો જો કે બધા હળદર પણ લેતા હોય, પણ આપણે હળદર લેતા નથી, કંકુ અને ચોખા લઈ લીધા છે. તો એ જો આવી રીતના ઢગેલું કરવાની હોય. એક ચોખાની અને એક કંકુની એવી રીતના આપણે ઢગેલું કરી દેવી. પછી આમાં આંબા રોપવાના હોય, એટલે આંબા એટલે કપાન તોડવા હોય. આવી રીતના આપણે બધા ચૂલાને કરી નાખી. હળદર હોય તો આપણે પછી હળદર એની મૂકવાની, પણ આપણે હળદર યુઝ કરતા નથી, એટલે કે નથી વાપરતા. આપણે ચોખા ને કંકુ જ વાપરી છે. આ જો કે ક્યારેક જ રાંધવાનું હોય તો એ ત્યાં શીતળા સાતમ છે એટલે સાતમ હોય એટલે લીપવો તો પડે. ત્રણેય ચૂલા લીપી નાખ્યા છે અને કંકુ અને ચોખા આવે. ઘરને પણ આપણે આમ લીપીને રાખ્યું હોય ને આ પણ આપણે એસી કંકુ અને ચોખાની આવી રીતના ઢગેલું કરવાનું છે. તો હાલ આપણે ન્યાય કરી આવીને જો તમે બધા કેવી રીતના ચૂલાને લીપો છો અને આંબા રોપો છો એટલી કોમેન્ટ કરી દેજો. અમે તો જે આંબા રોપવાના બાકી છે તો ત્રણે ત્રણ ચૂલા લીપીને કંકુ અને ચોખાથી જો કેટલો મસ્ત દેખાવ આવે છે ચૂલાનો.
અને તમે બધા કેવી રીતના લીપીને શણગારો છો અને હળદરને એવું વાપરતા હોય? અમે એવું વાપરતા નથી હળદર, આપણે ખાલી કંકુ ને ચોખાથી અત્યારે ચૂલા શણગાર્યું છે. તો બધા કોમેન્ટ કરજો કે તમે કેવી રીતના શણગારો છો. તો પહેલાં તો આપણે આંબા લઈ આવી અને એને રોપી દેવી. આપણે બે આંબા રોપી દીધા છે ચૂલામાં. કપાને છોડવા હું ભૌતિક બે કોઈ આવ્યા હતા, કેમ કે આપણે કપા વાવ્યો નથી એટલે કાંઈ કપા છોડવા હોય નહીં. જો આંબા રોપી દીધા છે સરસ મજાના. કહેવાય કે આવી રીતના કંઈક ચૂલા આપણે શણગાર્યા છે. તો હાલો, જય શ્રી રામા. હવે આપણે થોડુંક ખાઈ લેવી, કેમ કે કાલનું રાંધેલું હોય, હવે ખાવાનું હોય તો થોડું થોડું ખાઈ લેવી. હું ને ભૌતિક બે વહેલા ઉઠી ગયા. ભૌતિક મારે હારવાર ઉઠી ગયો છે. જો શિરાઈ લીધું એને હો દાદાએ. કે ભૌતિક, આજ મારે ભૌતિકભાઈ કહેવાય કે વહેલા ઉઠી ગયા છે ને જો તૈયાર પણ થઈ ગયા છે અત્યારમાં. આપણે ક્યાં આંબા ગોતવા ગયા હતા ફતું?
મુકા બાપનું ઓડે.
એમ નહીં છેડા કે નહીં છેડા? કેટલી વાર લાગી?
બહુ નથી વાર લાગી.
તો કાંઈ વાંધો નહીં, આંબા ચડી ગયા છે ને રોપી દીધા. હવે આપણે શિરાઈ લેવી થોડું ઘણું.
નાન કમ્પ્લીટ થઈને આવી ગયા છે ખેતરમાં, એટલે કે નવ વાગી ગયા છે, લાઇટ આવી ગઈ છે, તો મોટર ચાલુ કરી દીધી છે. ત્રણ કેટલી ત્રણ મોટર ચાલુ કરી દીધી છે અને પાણી જાય છે ત્રણેય મોટરનું એકારે રીંગણીમાં. તો રીંગણી પાવાની ચાલુ કરી દીધી છે અને સવારની નવ વાગ્યાની લાઇટ આવી ગઈ છે અને વાગી ગયા છે સાડા નવ કે દસ જેવું થવા આવ્યું છે. ત્રણેય મોટર ચાલુ કરીને હવે આવી ગયા છે ખેતરમાં પાણી વાળવા. અને જો આટલી રીંગણી પાવાની છે, ત્રણ ત્રણ મોટર ચાલુ કરીને પાઈ દઈ ફટાફટ. વાગી ગયા છે બપોર પછીના ચાર અને આપણે ત્રણ મોટર હજી એમને ચાલુ છે. જો બે આયા છે, એક આ, એટલે કે ત્રણ ત્રણ મોટર હજી એમને ચાલુ છે. રીંગણામાં પાણી જાય છે. જો ધોરિયામાં પાણી હમાતું નથી અને ખાસ તો બે બે નાકામાં એક વખત જવા દેવું પડે છે, કારણ કે એકમાં નાકો રહે નહીં, ફૂટી જાય. જો બે કેરામાં એક હારે પાણી જવા દેવું પડે, કેમ કે ત્રણ મોટરનું પાણી ધોરિયામાં નથી થામતું. ધોરિયામાં ન હામવાના કારણેથી આપણે પછી પાણીને બે બે માં જવા દેવું પડતા હોય. ને આ બાજુ કાંઈક મરચી રોપવાનું કામ ચાલુ છે, એટલે રોપવાની હોય ને ઓલી ચોળવા હોય ને ચોપવાના હોય એવા કામ ચાલુ છે. જો ઇધર મરચી ચોપવાનું કામ ચાલુ છે.
ખાડાઈ નથી કરી દેતા, પોતે કેવા રખડે છે એ મજારા ફોન જોવે છે.
ના રખડું છું, મારે ત્રણ ત્રણ મોટર ચાલુ છે, આમને રખડું છું ના એવું લાગે છે હું રખડું છું.
આમ જો આ શેરી જાય ને આમ આમ કરતા જાય તો આવતા હોય ને ત્યારે આમ આમ કરતા હોય.
તો પછી ના ત્રણ ત્રણ મોટરનું પાણી વાળવું કઈ હેલ નથી.
નકરો ફોન જોવો છો.
ક્યાંય નથી ફોન જોતો, મરચી સોંપવા માંડો સાનો મને.
ઘડીક એમ ન થાય સોપાઈ એમને હાથે
હવે હું આ તમે બપોર સુધી જ હોય.
આખો દિવસ હાથેમ હોય.
ના ભાઈ ના,
બે ત્રણ દી પડ્યો.
હવે હુકાણું નહીં.
કોઈ નથી કાણું, એવું ને એવું દિવસ.
ત્યાં વાળો સોંપી દો ને પછી પાણી પાઈ દે, ટોવા દઈ દો.
ડોલે ડોલે ટુવા દેવાનો.
બે ડોલો એટલે એટલે ટોવા દેવા જાય, પાણી નહીં આવે બે દી સુધી.
ને વરસાદ આવી જવાનો.
તો કામ થઈ જાય.
એક રાજા આવી જાય છે. વાંકો નથી થતો.
હા, હજી વરસાદનું કાંઈ નક્કી નથી ને આપણે જવા દઈએ પાણી વાળવા, કેમ કે ત્રણ મોટર ચાલુ છે એટલે જે ફટાફટ ને કામ ક્યારે પી જાય ને એટલે કાંઈ કાંઈ જવું પડે વાળવા. ભાજી છે સાત એમ એટલે આવી ગયા છે આપણે ભાજી લેવા. બાબરાથી ભાજી લઈ લીધી છે, કેમ કે આજ કાંઈ ગરમ રાંધવાનું ન હોય ઘરે, એટલે ભાજી પાર્સલ લઈ લીધું છે. અને હવે મેન બજારમાં ઊભા છે, એક ભાઈબંધની વાટે આવે એટલે પછી ઘરે જવાનું છે. તો ચલો, તો મેન બજાર છે બાબરાની અને ભાજી ભાજી લઈ લીધી છે કમ્પ્લેટ. હવે જવાનું છે ઘરે.